ઘ કેમ કરવાનું ઘા? હા, કોણે માર્યું મારા દીકરાને? હર્ષમાં ચાનો રહી જા. શનિવારે છેક બનાવ્યો હતો ને આજે અપલોડ થશે. જો હું ને લક્ષરાજ રમી છીએ. શું રમી છીએ લક્ષુ? દોડે બેટ. આ બાજુ રે તો બેન એ ઘા ઘા કરતી ધીમે ધીમે હો. લ્યો. લે, હું દળ દળતું નાખું. હાલ હવે ઉપર બેન નાખી. હાલ ઉપર એક મિનિટ. હા, એ દિવાલ વહી જાવ. એક બોલ નાખી દે, પછી વહી જા. બેન અહીંયાથી એક બોલ નાખી દે, અહીંયા બેસ છે. હા હાલ ભાઈ ઘા કરજે હો. હા, ઘા કરજે. એ એ એ ઘા. ઘ કેમ કરવાનું ઘા? હા, આમ કરે. જો હું શીખાવું. લક્ષુન મારું. એ એ એ એ એ એ આ. હાલો લક્ષુન ઘા કરી નાખું. હાલો હાલો લક્ષુન મારો મારો મારો. કીટા કેમ? કઈ દિવાલ? કેમ ત્યાં રમતા ન ફાવે? લાવ. એ એ એમ ન કરે, એને વાગે. તું શું ખાંડે છો? તું શું ખાંડે છો અનન્યા? એ શું રમવું છે? કીટા ચા બસ મૂકી દીધો ને બેને નાઈથે. હાલ બસ, મારે પોતું કરવું છે. બા રમાશે તને. હા હાલો, સારું. બીજું શું શું કહે છો અનન્યા? લે નીચે ઉતર તો. એકલી એકલી હાલી જાય છે ઉપર. એ ગઈ.
નથી નથી ગઈ, નથી ગઈ. ખોટી ઠંડા પગથિયા છે, તું શું કરવા ઉપર ચડસ? હશે માં, હશે હશે હશે. મોર દીકરા, કોણે માર્યું માં દીકરાને? હશે માં, ચાનો રહી જા. ક્યાં જવું છે? ઉપર જવું છે?
રમ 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 રમ
ભાઈ, રમાડું છું, થોડીક વાર ખમ ને.
રમ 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 રમ.
આમ જો, આ એકલી એકલી કેવા પગથિયા માંડી ચડવા. અનન્યા, પડી જઈશ તો. એ ગઈ, એ ગઈ, એ ગઈ, ગઈ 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 ગઈ, એ ગઈ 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 ગઈ.
રમે રમે.
તને ઓસરીમાં ખોયું બાંધી દો વાર. તારા હાલામાં ભાઈ સૂઈ ગયો ને? આમ જો, અનન્યાના હાલામાં છે ને લક્ષરાજભાઈ સૂઈ ગયો છે આજે. અનન્યા, તાર ક્યાં? જો, મને મોબાઈલમાં છે ને વિડીયો શૂટ જ નથી કરવા દેતી. જ્યારે હોય ને એને ગાય જ જોવી હોય મોબાઈલમાં. તો જો, એના માટે આવડી આ ગાય રાખી છે. જે જે કરતો આનું ગાને કેમ કરવાનું? જે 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 કર દે ગાયને. ગા છે, આવ આવ કે તો આવ ગા કે તો જે જે કર દે ગાયને. હપુક કરાવી દે તો. હપુક કેમ કરાવવાનું? હપુક કરાવી દે ગાય. ઈ કે તાર પાસે ના આવે ગાયને. હા કરાવ દે માર દીકો. હા હા કે તો હા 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 હા. સુઈ જા, ગટી કરી જા, તું ગટી કરી જા. હા, હમ ગટી કરી જા તું. હમ.
હેલો ગાઈસ, તો જો હું અત્યારે આવી ગઈ છું અગાસી ઉપર, કેમ કે મારે વ્લોગ અપલોડ કરવાનો છે. બે દિવસથી અપલોડિંગ નથી થયું. શનિવારે છેક બનાવ્યો હતો અને આજે અપલોડ થશે.
समझ रहे हो? समझ रहे हो आप? समझ रहे हो?
એડિટિંગ મેં બપોરે કર્યું અને અત્યારે અપલોડ કરવા હું ઉપર આવી છું. છ વાગ્યા છે, ના સાડા પાંચ થયા છે. ઓકે, તો જો અત્યારે જો કેવા ઘેટા બકરા બતાવે છે, ચરવા આવ્યા છે. સમજો, અહીંયાથી મને બતાવે છે નદી ને કેટલું સરસ લીલું લીલું છે બધું. અને કંઈ નહીં, જો બસ અનન્યા અને લક્ષરાજ બે ગયા છે બહાર રમવા. હું પણ ત્યાં હવે થોડીક વાર જાઉં છું બહાર. કેટલા દિવસથી આમાં આમાં હતા, મતલબ કામમાં ને કામમાં દિવસ આખો વયો જાય છે. શિયાળાના દિવસો સાવ નાના, એટલે હવે હું પણ જાઉં છું બહાર. ઓકે, ચલો કન્ટિન્યુ વ્લોગમાં જોડાયા રહેજો. જે આગળ આગળ તમને લોકોને શું જોવા મળે છે. ઓકે, તો વ્લોગમાં જોડાયા રહેજો.
ઊભું ન રહેવાનું.
કોણ આવ્યું? એને બે આવી હોય તો ગાંડી થાય. શું જોતા આવ્યા? શું કરસ લક્ષુ? હમ શું કરસ? એ એ વાગશે બેનને. હા, આવડે તલવાર મળતા. એ એ વાહે બેન છે. એ શું કરશો તું? એ શું કરસ? બસ વાગશે ક્યાંક બેનને.
હલો, આ ઉડાવી દેવા લાકડી આમ કરી.
હાકી, તને મજા આવી ને કાકરામ રમવાનું? કાકરામ રમવું બહુ ગમે નહીં? હાલો ઘરે જવું છે, હાલો ઘરે જવું છે, ઘરે હાલો ઘરે જવું છે. અનન્યા, ઘરે જવું છે?
જો ગાઈસ, તો અત્યારે થઈ ગયા છે સાંજના સાત, સાડા સાત જેવું થઈ ગયું છે, અંધારું પણ થઈ ગયું છે. અને બે ભાઈ બહેનને બે ત્રણ દિવસથી મજા જેવું નહોતું રહેતું, તો મમ્મી કે લાવો નજર ઉતારી દઉં. તો જો નજર ઉતારે છે, બધા કરતાં સારામાં સારો ઈલાજ છે બાળકો માટે. એન્ડ બસ જો આ સાથે જ અહીં મારો વ્લોગ પણ આજનો પૂરો થાય છે. તો આજનો વ્લોગ તમને કેવો લાગ્યો કોમેન્ટ કરીને જરૂરથી કહેજો. એન્ડ તમારા ઘરે પણ બાળકો સાચા માંદા રહેતા હોય તો તમે પણ આવી રીતે કરજો. જો કે અત્યારે બધા કરતા જ હોય, પણ તોય તે. ઓકે, ચલો બધાને બાય, ગુડ નાઇટ, જય માતાજી. મળીએ નવા વ્લોગ સાથે. Take care. Gujarat.